ચા પીવાના ફાયદા અને ગેરફાયદા. ચા પીવાના ગેરફાયદાની વાત કરીએ તો ચામાં શું હોય છે કે બને ત્યાં સુધી જે પાચનતંત્ર, ચા ચા પીવાથી શું છે, પાચનતંત્ર ડિસ્ટર્બ થાય છે, એટલે પાચનતંત્ર તમારું બગડતું હોય છે, એટલે તમને ગેસ, એસિડિટી, કબજિયાત જેવા પ્રોબ્લેમ વધારે સતાવે છે. તો એ જે લોકોને પાચનતંત્રની તકલીફ રહેતી હોય તો એ લોકોએ તો ચા ઓછી કરવી જ જોઈએ. અને જે લોકોને શું છે કે એસિડ વધારે બનતા હોય છે, અમુક લોકોને શું એસિડ એસિડ કહીએ, એસિડ એટલે બળતરા જેવું થાય અને ખટ્ટા ખટ્ટા ઓડકાર આવે ને ઉલટી જેવું થાય ને શ્વાસ લેવામાં તકલીફ થાય, એટલે એમને ખબર પડી જાય કે અમને એસિડિટી છે જ, તો મોઢામાં કડવું કડવું પાણી લાગે. તો આવા લોકોએ શું કરવું જોઈએ? તો કે એમને અંદાજ આવી, કોઈ ડૉક્ટર સજેસ્ટ કરે કે ભાઈ તમને એસિડિટી છે, તો પછી તેમને લોકોએ ચા બંધ કરવી જોઈએ. કાં તો પછી તેમને શું કરવું જોઈએ, થોડું નાસ્તો કર્યા કે ખાધા પછી ચા લેવાય, ભૂખ્યા પેટે ચા ના પીવાય. એટલે જ્યારે બી તમારે ચા લેવી હોય તો થોડું નાસ્તો કરવો પડે, કાં તો પછી થોડું કંઈક ને કંઈક, કાં તો પછી ચા બંધ કરવી પડે, કાં તો પછી ખાધા પછી ચા લેવાની. તો આ રીતે તમે ચા લેશો તો તમને શું છે, એસિડિટી ઓછી થાય. એટલે કહેવાનો મતલબ છે કે ચાના લીધે તમારું પાચનતંત્ર ડિસ્ટર્બ થાય છે, તમને પાચનતંત્રને લગતી ઘણા પ્રોબ્લેમ થાય, ગેસ થાય, પેટ ભારે લાગે, ફૂલું ફૂલું લાગે. અને આ એસિડિટી જેને રહેતી હોય છે ને એને તો બહુ મોટો પ્રોબ્લેમ થઈ જાય. તમે કદાચ એસિડિટી રહેતી હોય, તમે જો એકાદ બે વખત બી જો ભૂખ્યા પેટે ચા પીવાઈ જાય અથવા ખા ગમે ત્યારે ખાધા વગર બી ચા પીવાઈ ગઈ તો તમને તકલીફ પડવાની જ છે. તો એ લોકોએ એટલીસ્ટ ચા બંધ કરવી જોઈએ. પછી બીજું છે કે જે લોકો વજન ઘટાડવા માંગતા હોય છે, જે લોકોને વજન ઘટાડવું હોય તો એ લોકોએ બી ચા ઓછી કરવી પડે. કેમ કે ચામાં શું છે કે તમે કંઈ ને કંઈ એ મોરસ નાખો, દૂધ નાખો, એટલે એક કપ ચામાં પણ પચાસ કેલરી જેવું થઈ જાય. તો જે લોકો વજન ઘટાડવા માંગતા હોય છે એમને હજારની આસપાસ કેલરી મેન્ટેન કરવી પડતી હોય છે. તો એ લોકો શું છે કે જો દિવસની ત્રણ ચાર કપ ચા પી જાય તો શું છે કે એક એક કપમાં પચાસ કેલરી, તો આવી બસોથી ત્રણસો કેલરી થઈ જાય, ખાલી ચામાં જ કેલરી થઈ જાય. કદાચ જોડે નાસ્તો લે કે વચ્ચે કંઈ ખાય, વચ્ચે કોઈ બિસ્કીટ લે, ખારી લે, તો એમની કેલરી ફૂલ થઈ જાય. તો એ લોકોએ તો પછી એ રીતે ચા એમને બી નુકસાનકારક છે. હવે ડાયાબિટીસના દર્દીઓ માટે પણ નુકસાનકારક છે. ડાયાબિટીસના દર્દીઓ માટે શું હોય છે કે તમે ખાંડ નાખો તો ડાયાબિટીસવાળા દર્દીઓને પણ નુકસાન થઈ શકે છે, તો એ લોકો પણ ચા ના પીવી જોઈએ. હવે ચાના શું છે કે ચામાં ઘણા નુકસાન હોય છે, છતાં બી ચા ચા કંઈક કંઈક અંશે ફાયદો કરી જાય છે. જેમ કે કદાચ તમને કોઈ શું તમારું મૂડ, એમાં કેફીન હોય છે, થોડે ઘણે અંશે થોડી કેફીન તો હોય છે, કોફી જેટલું નથી હોતું પણ થોડું ઘણું હોય છે. તો કેફીનને કારણે શું તમને ઊંઘ ઉડતી હોય છે. એટલે જે લોકો ને ઊંઘ, રાત્રે વાંચવું હોય અથવા રાત્રે કંઈ કામ કરવું હોય, ડ્રાઇવિંગ કરવું હોય, તો એકાદ બે કપ ચા પી લે તો એમને શું થોડું ઊંઘ ઓછી થઈ જાય અથવા ઊંઘ ઉડી જાય, તો એમના માટે ફાયદો કરે. પછી જે કોઈકને શું કોઈ કામમાં મૂડ આવે, માઇન્ડમાં ઉત્તેજિત કરે, મગજ ઉત્તેજિત થાય એટલે તમને એ કામ કરવામાં મૂડ આવે, એટલે મૂડ આવે એટલે તમે એ કામ શાંત સારી રીતે કરી શકો. તો એ રીતે મૂડ મૂડ લાવવા માટે અને મગજને ઉત્તેજિત કરવા માટે ચાનો ઉપયોગ થાય છે. પણ એ એક વસ્તુ ધ્યાનમાં રાખવા જેવી છે કે ચામાં કેવું છે કે તમે જ્યારે વધારે પડતું પી લો તો તમે એમાં શું થાય છે કે કેફીન હોય તો નુકસાન પણ કરી શકે છે. અને જે લોકોને ઊંઘ રાત્રે ના આવતી હોય અથવા ઊંઘ ઓછી થઈ ગઈ હોય, તો એ લોકોએ તો સાંજ પડે સાંજ પછી ચા બંધ જ કરવી પડે, અથવા પછી સાંજે ના પીવાય, અથવા પછી ચા ઓછી કરવી જોઈએ, કેમ કે કેફીનને કારણે આ બધી તકલીફો થતી રહે છે. એટલે ચાના થોડા ફાયદા કરતાં, આમ જોવા જઈએ તો ચામાં ફાયદા કરતાં નુકસાન વધારે હોય છે. તો ચા મારા ખ્યાલ મુજબ તો ઓછી જ પીવી જોઈએ. ચાની જગ્યાએ બીજા તમે ડ્રિંક્સ પીવો તો વધારે સારું છે. સારું, ચાલો ત્યારે ચા વિશે જેટલું મને ખબર હતી મેં કહી દીધી.